વલસાડ જિલ્લામાં આજે વરસાદની હેલી જામી હતી. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. જો કે સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડા તાલુકામાં નોંધાયો હતો. કપરાડા તાલુકામાં સાત ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. આથી તમામ નદી નાળાઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. આથી નદી નાળા પરના લો લેવલ કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળ્યા હતા. આથી બંને તરફના ગામોનો સંપર્ક કપાયો હતો. કપરાડાના તાલુકાના કરચોંડ ગામ નજીકથી વહેતી મરુ નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. રાંધા અને કાવચા ગામના મુખ્ય રસ્તા પર આવતા કરચોડ ગામમાં આવેલા પુલ પર પાણી ફરી વળ્યું હતું. પુલ પરથી ખાડીના પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો હતો. આવા ધસમસતા પ્રવાહ વચ્ચે જોખમી દ્રશ્યો જોવા મળ્યા હતા. અનેક લોકો જીવને જોખમમાં મૂકી પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. ભારે વરસાદ વચ્ચે ચોમાસામાં આવા નદી નાળાઓમાં ધસમસતા પ્રવાહમાંથી પસાર થવું જીવલેણ સાબિત થઈ શકે છે. તેમ છતાં અનેક લોકો આવી જોખમી રીતે પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. કપરાડા તાલુકાના અનેક ગામોમાં દર વર્ષે ભારે વરસાદ વખતે આવી જોખમી પરિસ્થિતિ સર્જાય છે.